નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Educationમાં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજે હું લઈને આવી છું તમારા માટે બહુ જ ખુશીના ન્યૂઝ છે કે શિક્ષકોની ભરતી જે આંદોલન ચાલી રહ્યું હતું એને સક્સેસતા કદાચ અંશે થોડાક અંશે મળી છે. તો મિત્રો, તો જોઈએ આપણે કે રાજ્યમાં શિક્ષકોની ભરતી અંગે મોટા સમાચાર આવ્યા છે કે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરાશે, સરકારે એવું કીધું છે. અને નવી સાત હજાર પાંચસો ટેટ વન અને ટાટ વન અને ટાટ ટુની કરાશે ભરતી. ત્રણ મહિનામાં શિક્ષકોની ભરતી શરૂ કરવામાં આવશે. મિત્રો, આ ન્યૂઝ આવી ગયા છે, તો તમે જોઈ શકો છો ઝી ચોવીસ કલાકમાં ન્યૂઝમાં આવેલું છે કે Good News છે બધા ટીચરો માટે કે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી હવે ટૂંક સમયમાં જ આવી જશે. તો મિત્રો, બધાને કોંગ્રેચ્યુલેશન. તો જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.